ડિંડોલીમાં વર્ચસ્વ જમાવવા માટે રાહુલ અપાર્ટમેન્ટ અને ઉમેશ વાનખેડે ગેંગ વચ્ચે દુશ્મનાવટ હતી. ત્યારે ગત બારમી નવેમ્બર બે હજાર અઢારમાં ઉમેશ ગેંગના મોનુ પર રાહુલ અપાર્ટમેન્ટ સહિતની ટોળકીએ જીવલેણ હુમલો કર્યો હતો, જે મામલે રાહુલ અપાર્ટમેન્ટ સહિતનાઓ હાલ ઝડપાઈ જવા પામ્યા હતા. જ્યાં તેઓના ભાગતા ફરતા એક સાગરીતને ડિંડોલી પોલીસે આજે ઝડપી પાડ્યો છે. સુરતમાં અનેક ગેંગ પોતાનું વર્ચસ્વ જમાવવા મથી રહી છે, જેમાં ડિંડોલી વિસ્તારમાં રાહુલ અપાર્ટમેન્ટ અને ઉમેશ વાનખેડે ગેંગ વર્ચસ્વ જમાવવા એકબીજાના ખૂનની પ્યાસી બની હતી. ગત બારમી નવેમ્બર બે હજાર અઢારના રોજ ઉમેશ ગેંગના મોનુ પર રાહુલ એપાર્ટમેન્ટે તેના સાગરીતો સાથે મળી જીવલેણ હુમલો કર્યો હતો અને ત્યારબાદ આરોપીઓ ભાગી છૂટ્યા હતા. જે મામલે ડિંડોલી પોલીસે તપાસ હાથ ધરી રાહુલ અપાર્ટમેન્ટ સહિતનાઓ ઝડપી પાડ્યા હતા. જોકે હત્યાના હુમલામાં પ્રયાસમાં રાહુલ અપાર્ટમેન્ટ ગેંગનો એક સાગરીત ગૌતમ અઢી વર્ષથી પોલીસથી બચી ભાગી છૂટ્યો રહ્યો હતો. જોકે પોલીસે તેને પકડ્યો હતો, ત્યારે પોલીસ પણ એક સમયે તેને જોઈ અન્ય કોઈ હશે તો વિચારતી હતી, કારણ કે આરોપીએ પોલીસ પકડથી બચવા માટે પોતાનું વજન વધારી દીધું હતું અને મોટાભાગે શહેર બહાર જ ડ્રાઇવિંગ કરતો હતો. હાલ તો ડિંડોલી પોલીસે આરોપીની ધરપકડ કરી તેને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Azhar Qureshi, return news.